તો અમદાવાદના નરોડા જીઆઈડીસી વિસ્તારમાં શ્રી ચુડેલ માતાજીનું મંદિર આવેલું છે. ત્યારે નીલુમાડીના અંબોડાની જોગમાયા એટલે શ્રી ચુડેલમાં, જ્યાં માતાજીના દર્શન કરવાથી જ ભક્તોની મનોકામના પૂર્ણ થઈ જાય છે. ત્યારે રવિવાર અને મંગળવારે મોટી સંખ્યામાં ભક્તો માતાજીના મઢે આવીને દર્શનનો લાભ લેશે. ત્યારે આવો જાણીએ નીલુમાડીના અંબોડાની જોગમાયા ચુડેલ માના વિશે.
મંદિરમાં સ્થાપના તો લગભગ છેલ્લા દસેક વર્ષથી છે. ચુડેલ માતાની સ્થાપના કરેલી છે, માં દશા માતાની સ્થાપના કરેલી છે. રવિવાર, મંગળવાર સવાર સાંજ બપોરે ને ત્રણ ટાઈમની આરતી થાય છે રવિવારની અને મંગળવારની પણ આરતી થાય છે. એમનું ગમે તેવી ભાર પનોતી હોય, કોઈ તકલીફ હોય, એ બધું એમની રીતે દૂર થઈ જાય છે. માતાજી છે દૂર. દશામાના વ્રત નિમિત્તે તો ખાલી એટલું જ કહીશ કે હું દર વર્ષે મીનાવાડા જઈને માતાજીની અખંડ જ્યોત લાવું છું અને એ જ્યોતમાં એટલું સત છે, એ જ્યોતમાં માતાજીની મતલબ કે એટલું બળ છે અને માતાજીમાં જે વિશ્વાસ રાખે છે, માતાજી એના ધાર્યા કામ કરે છે. નિસંતાન હોય, કોઈને દીકરા ના થતા હોય, વાંઝિયા હોય, એમને માતાજી દીકરા આપે છે. કોઈ કોળિયા હોય, લકવાગ્રસ્ત હોય, કેન્સરવાળા હોય, એમના કેન્સર માતાજી મટાડે છે. પછી કોઈ છોકરીઓને કોઈને કંઈ તકલીફ હોય, ઘરમાં અશાંતિ થતી હોય, લક્ષ્મીની કોઈ પ્રોબ્લેમ હોય કે ઘરમાં પૈસો રૂપિયો ના ટકતો હોય, તો એ બધું પણ માતાજી એમની રીતે દૂર કરી દે છે. દર્શન ફરક પડી જાય છે.